આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં દેશના યુવાનોમાં જોખમ લેવાની ક્ષમતામાં વધારો થયો છે. પ્રધાનમંત્રી આજથી 6 દિવસ નાઈજીરીયા, બ્રાઝીલ અને ગુયાનાની મુલાકાતે જશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું, નિયંત્રક અને મહાલેખા પરીક્ષક સંપૂર્ણ રીતે પારદર્શકતાથી કામ કરી રહ્યું છે. ઉત્તરપ્રદેશના બિજનોર જિલ્લામાં માર્ગ અકસ્માતમાં અંદાજે સાત લોકોના મોત અને બિહારમાં રમાઈ રહેલી મહિલા એશિયન હોકી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત આજે ચીન સામે રમશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારપૂર્વક જણાવ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં દેશના યુવાનોમાં જોખમ લેવાની ક્ષમતામાં વધારો થયો છે. ખાનગી મીડિયા સંસ્થાના લીડરશીપ સમિટને સંબોધતા શ્રી મોદીએ આમ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે સોશિયલ મીડિયાના આ યુગમાં જ્યાં અફવા અને દુષ્પ્રચાર થઈ રહ્યો છે, ત્યારે આવા સમયે સરકાર પોતાના સંકલ્પ સાથે મજબૂતીથી ઊભી છે. શ્રી મોદીએ કહ્યું કે તેમની સરકાર વોટ બેંકની રાજનીતિથી દૂર રહે છે અને લોકોનો અને લોકો દ્વારા વિકાસના મંત્ર સાથે કામ કરી રહી છે. સરકાર દેશને વિકસિત દેશ બનાવવાનું લક્ષ્ય રાખતી હોવાનો પણ તેમણે પુનરોચ્ચાર કર્યો હતો.
हमारी सरकार का पर्पज बड़ा है। हम progress of the people, progress by the people, progress for the people के मंत्र को लेकर चल रहे हैं। हमारा उद्देश्य नया भारत बनाने का है, भारत को विकसित बनाने का है। और जब हम इस विराट लक्ष्य को लेकर निकल पड़े हैं तो भारत की जनता ने भी हमें अपने विश्वास की पूंजी सौंपी है।
આતંકવાદ અંગે શ્રી મોદીએ કહ્યું કે સમય બદલાઈ ગયો છે. આજે આતંકવાદીઓ પોતાના જ ઘરમાં અસલામતી અનુભવી રહ્યા છે. શ્રી મોદીએ ઉમેર્યું કે વર્ષ 2014માં દેશનું કેન્દ્રીય બજેટ આશરે 16 લાખ કરોડ રૂપિયા હતું, જે આજે 48 લાખ કરોડ રૂપિયા છે. છેલ્લા 10 વર્ષમાં યુવાનોમાં જોખમ લેવાની ક્ષમતા વધી હોવાનો પણ શ્રી મોદીએ ઉલ્લેખ કર્યો હતો.
अब बीते 10 सालों में देश में जो परिवर्तन आए हैं, उन्होंने भारत के नागरिकों में रिस्क टेकिंग कल्चर को फिर से नई ऊर्जा दी है। आज हमारा युवा हर क्षेत्र में रिस्क टेकर बनकर उभर रहा है।
પ્રધાનમંત્રી narendra modi આજથી 6 દિવસ નાઈજીરીયા, બ્રાઝીલ અને ગુયાનાની મુલાકાતે જશે. તેઓ પ્રથમ તબક્કામાં નાઈજીરીયા જશે. નાઈજીરીયામાં તેમના 2 દિવસના રોકાણ દરમિયાન પ્રધાનમંત્રી બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારીની સમીક્ષા કરવા અને દ્વિપક્ષીય સંબંધોને વધારવા માટેના નાઈજીરીયાના ટોચના નેતૃત્વ સાથે વાતચીત કરશે. તેઓ નાઈજીરીયામાં ભારતીય સમુદાયના એક સંમેલનમાં પણ સંબોધન કરશે. શ્રી મોદી 18મી નવેમ્બરે બ્રાઝીલના રિયો ડી જાનેરોમાં આયોજિત G20 સમિટમાં ભાગ લેશે. આ સમિટ દરમિયાન શ્રી મોદી વિવિધ વૈશ્વિક મુદ્દાઓ ઉપર ભારતની સ્થિતિ રજૂ કરશે. ત્રીજા અને અંતિમ ચરણમાં પ્રધાનમંત્રી મોદી 19થી 21મી નવેમ્બર સુધી ગુયાનાની મુલાકાત લેશે. તેમની મુલાકાત દરમિયાન તેઓ રાષ્ટ્રપતિ અલી સાથે ચર્ચા કરશે અને ભારતીય સમુદાય સાથે પણ વાતચીત કરશે.
લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ જણાવ્યું છે કે નિયંત્રક અને મહાલેખા પરીક્ષક કેગ સંપૂર્ણ રીતે પારદર્શકતાથી કામ કરી રહ્યું છે અને તેની વિશ્વસનીયતા અને પ્રામાણિકતા સમગ્ર વિશ્વમાં વખણાઈ રહી છે. નવી દિલ્હીમાં ચોથા ઓડિટ દિવસને સંબોધતા શ્રી બિરલાએ આમ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે વિવિધ દેશમાંથી આવતા લોકો ભારતની ઓડિટ વ્યવસ્થાનો અભ્યાસ કરવા આવે છે. આ મુલાકાતીઓ ભારતીય પ્રણાલીથી શીખે છે અને તેને પોતાના દેશમાં લાગુ કરવાનો પ્રયાસ કરે છે. દર વર્ષે 16મી નવેમ્બરે કેગની સ્થાપના અને સુશાસન, પારદર્શકતા અને જવાબદારીમાં તેના યોગદાનની યાદમાં ઓડિટ દિવસ મનાવવામાં આવે છે. ઝારખંડ અને મહારાષ્ટ્રમાં 20મી નવેમ્બરે યોજાનારી વિધાનસભાની ચૂંટણી માટેનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રમાં મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમમાં કાર્યકર્તાઓને સંબોધિત કર્યા હતા. તેમણે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પહેલા પક્ષના કાર્યકરો સાથે વાતચીત કરતા મહારાષ્ટ્રમાં મહાયુતિની જીત નિશ્ચિત કરવા તમામ કાર્યકર્તાઓના વંદન અભિનંદન કર્યા હતા. આ સાથે કેન્દ્રીય મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નીતિન ગડકરી મહારાષ્ટ્રમાં સોલાપુર, પુણે અને સાંગલીમાં પ્રચાર કરશે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને ભાજપના નેતા દેવેન્દ્ર ફડણવીસ ગઢચિરોલી, ચંદ્રપુર અને મુંબઈ અને પુણેમાં પ્રચાર કરશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે બે રેલીઓમાં સંબોધન કરશે, જ્યારે પ્રિયંકા ગાંધી વાડ્રા ત્રણ રેલીઓનું નેતૃત્વ કરશે. નાયબ મુખ્યમંત્રી અજીત પવાર પોતાના રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ માટે સોલાપુર, પુણે અને નાસિકમાં પ્રચાર કરશે, જ્યારે વરિષ્ઠ નેતા શરદ પવાર પોતાના રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ માટે સતારા અને રાયગઢમાં પ્રચાર કરશે. તો સાંસદ સુપ્રિયા સુલે પુણેમાં અને શિવસેના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે મુંબઈ અને થાણેમાં પ્રચાર કરશે. ઝારખંડમાં વિધાનસભાની ચૂંટણીના બીજા તબક્કા માટે રાષ્ટ્રીય લોકતાંત્રિક દળ એનડીએ અને ઇન્ડી ગઠબંધન બંને જૂથોના રાજકીય આગેવાનો તેમના પક્ષના ઉમેદવારોના સમર્થનમાં રેલીઓ યોજી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી amit shah આજે દુમકા, દેવઘર અને ધનવરમાં ત્રણ ચૂંટણી રેલીઓમાં સંબોધન કરશે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે જામતારા અને ખીજરીમાં જાહેરસભાઓ કરશે. ઝારખંડ મુક્તિ મોરચાના વરિષ્ઠ નેતા અને મુખ્યમંત્રી હેમંત સોરેન રાજ્યભરમાં છ રેલીઓમાં સંબોધન કરશે. રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વી યાદવ ગોડ્ડા ખાતે સભાને સંબોધશે. ભાજપના નેતા મિથુન ચક્રવર્તી દુમકા અને જામતારામાં રેલીઓ યોજશે, જ્યારે શિવરાજસિંહ ચૌહાણ, હિમંતા બિસ્વા શર્મા અને ચંપાઈ સોરેન સહિત ભાજપના કેટલાક નેતાઓ પણ એનડીએ ઉમેદવારોના સમર્થનમાં પ્રચાર કરશે. એજેએસયુ પાર્ટી અને ડાબેરી પક્ષોના નેતાઓ ઝારખંડના વિવિધ ભાગોમાં રેલીઓ અને રોડ શો યોજશે. મતગણતરી આ મહિનાની 23મી તારીખે થશે. દરમિયાન ઝારખંડમાં લિટ્ટીપાડા વિધાનસભા મતવિસ્તારથી ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્ય દિનેશ મરાંડી ભારતીય જનતા પક્ષમાં જોડાઈ ગયા છે. તેમણે કહ્યું કે હેમંત સોરેનના નેતૃત્વવાળી સરકાર રાજ્યમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોને રક્ષણ આપી રહી છે. શ્રી મરાંડી ભાજપના ઝારખંડ ચૂંટણી પ્રભારી શિવરાજસિંહ ચૌહાણની હાજરીમાં પક્ષમાં જોડાયા હતા.
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ઉત્તરપ્રદેશના બિજનોર જિલ્લામાં આજે સવારે એક દુર્ઘટનામાં એક જ પરિવારના છ સભ્ય સહિત લગભગ સાત લોકોના મોત થયા છે. દહેરાદૂન નૈનીતાલ રાષ્ટ્રીય રાજમાર્ગ ઉપર આવેલા ધામપુર વિસ્તારમાં પૂરઝડપે આવતી કાર ત્રિચક્રી વાહન સાથે અથડાઈ હતી. ત્યારબાદ ત્રિચક્રી વાહનના ચાલક સહિત તમામ સાત લોકોએ જીવ ગુમાવ્યા હતા. બિજનોર જિલ્લા પોલીસ વડા અભિષેક ઝાએ આકાશવાણી સમાચાર સાથે વાત કરતા જણાવ્યું કે એક જ પરિવારના છ સભ્ય મુરાદાબાદથી ત્રિચક્રી વાહનમાં સવાર થઈ તિબારી પરત જઈ રહ્યા હતા. દરમિયાન કાર સાથે ટક્કર થતાં આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ઉત્તરપ્રદેશના ઝાંસી મેડિકલ કોલેજના એનઆઈસીયુમાં લાગેલી ભીષણ આગમાં 10 જેટલા બાળકોના મોત થયા છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની માહિતી મળી હતી. હોસ્પિટલના અધિકારીઓના જણાવ્યા અનુસાર એનઆઈસીયુ વોર્ડમાં 54 બાળકને દાખલ કરવામાં આવ્યા હતા અને ફસાયેલા ઘણા બાળકોને બચાવી લેવાયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ ઘટનામાં મૃત્યુ પામેલા પ્રત્યેક વ્યક્તિના સંબંધીઓ માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત ભંડોળમાંથી 2 લાખ રૂપિયા તથા ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય જાહેર કરી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી મોદીએ શોકગ્રસ્ત પરિવારોને સાંત્વના પાઠવી હતી. તેમણે ઉત્તરપ્રદેશ સરકારની દેખરેખ હેઠળ સ્થાનિક વહીવટીતંત્ર રાહત અને બચાવ કામગીરીમાં શક્ય તમામ પ્રયાસો કરી રહ્યું હોવાનું કહ્યું હતું. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આ ઘટનાની નોંધ લીધી છે અને જિલ્લા વહીવટીતંત્રને રાહત કાર્ય ઝડપી બનાવવાના નિર્દેશ આપ્યા છે. બિહારમાં ચાલી રહેલી મહિલા એશિયન હોકી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત આજે ચીન સામે રમશે. મેચ ભારતીય સમય અનુસાર સાંજે 4:45 વાગે શરૂ થશે. ભારતે ગુરુવારે થાઇલેન્ડ સામેની ત્રીજી મેચમાં 13-0થી જીત મેળવી હતી. ચીને તે જ દિવસે જાપાન સામે 2-1થી જીત મેળવી હતી. અન્ય મેચોમાં મલેશિયાનો મુકાબલો જાપાન સામે બપોરે 12:15 વાગે, જ્યારે દક્ષિણ કોરિયાનો મુકાબલો થાઇલેન્ડ સામે બપોરે 2:30 વાગે થશે. ભારતના Abhaysinh S Malaysia squash cup સ્પર્ધાની સેમીફાઇનલમાં પહોંચ્યા છે. ગઈકાલે સાંજે ક્વાર્ટર ફાઇનલમાં અભયસિંહે ભારતના જ વેલાવન સેન્થિલ કુમારને 3-1થી પરાજય આપ્યો હતો. હવે આજે સેમીફાઇનલમાં તેઓ ઇએન યોવ નગ સામે રમશે. દરમિયાન ભારતના રમિત ટંડનને ઇજિપ્તના યુસુફ સોલિમન સામે 1-3થી પરાજયનો સામનો કરવો પડ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં દેશના યુવાનોમાં જોખમ લેવાની ક્ષમતામાં વધારો થયો છે. પ્રધાનમંત્રી આજથી 6 દિવસ નાઈજીરીયા, બ્રાઝીલ અને ગુયાનાની મુલાકાતે જશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ કહ્યું કે નિયંત્રક અને મહાલેખા પરીક્ષક સંપૂર્ણ રીતે પારદર્શકતાથી કામ કરી રહ્યું છે. ઉત્તરપ્રદેશના બિજનોર જિલ્લામાં માર્ગ અકસ્માતમાં અંદાજે સાત લોકોના મોત અને બિહારમાં રમાઈ રહેલી મહિલા એશિયન હોકી ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત આજે ચીન સામે રમશે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.